હેલો ગાઈઝ, ટ્રેક્ટર લઈને પૂળા ભરવા આવી ગયા છીએ. પલળી ગયા છે બધા, કાળાય થઈ ગયા છે, પણ હવે ભરવા જ પડશે કે એટલે ભરીને લઈ જઈએ. અમારે ગપ્પો ભોર મોડે છે, શરૂઆત જ કરી છે હજી મોડવાની. વધારે નહીં, અડધા કલાક કંઈ નહીં થાય આવો. ચલો ફટોફટ, વધારે નહીં લે, વધારે ઊંચું નહીં કરવાની જરૂર કોઈ. અમારે ગપ્પો મોડે છે, તમારે કારીગરની જરૂર હોય ભોર મોડવાના તો લઈ જજો. લારીમાં મોડશે, લારીના ભોરનો કારીગર છે ગપ્પો.
પણ આ તો ટ્રેક્ટર મળે છે.
બરોબર ભાગમાં છે એટલે અડધા ભરવાના છે ને અડધા રાખવાના છે. અડધા જ ભરવાના છે, ગણીને ભરવાના છે. ચમ એટલે ગણવા પડે કે ઉપર થઈને ગણજે તું. આવો એક વખત કે ભરવા એટલે ખબર પડે કે આ તાપના ગરમીના છે રીતના પૂળા ભરવાય છે, ખબર પડે. ઉધેવ આવી જઈ છે વરસાદના. એ તું સમ બેસી રહ્યો છે લે?
કોઈ કોમ આના જાણે છે.
ચમ કોઈ કોમ હોય અંદર આ લેજો.
આમ તો
જોર આવે છે જોવાનું તો પૂળા જેવડો જ નહીં ને એટલે.
પૂરાથી કચ્ચી કદને આનો.
હા, પૂળાથી કતીક નાનો છે ને. હા, કપાસ કેટલા ભરે હેડ, કેટલા મોડે અંદર આવશે ટ્રેક્ટરમાં? કેટલા આવશે પૂળા ટ્રેક્ટરમાં? તું કેટલા ભરે કે
આ તો ઓછા પડે.
સમ કેટલા આવશે એમ? મિત્રો, તમે પણ ભર્યા હોય તો કોમેન્ટ કરજો કે કેટલા પૂળા ભરી શકો ટોલામાં.
1000.
હા,
200 રૂપિયા બે.
1000 સુધી તો ભરી કાઢી આવે.
એ તો પૂળા ઉપર જાય, પૂળા સેવા છે. પૂળીઓ ને નાની હોય કે પછી પેલા વેસણ્યા પૂળીઓ આવી છે તો નાની હોય. આ તો આપણા હાથે બોધેલા છે એટલે મોટા પૂળા છે.
ઘરના પૂરા. આ ઘરના પૂરા.
પૂળા ઉપર આધાર. પૂળા હેતરમાં ને હેતરમાં પડ્યા હતા કાલના, કે જો વરસાદ આવ્યો હતો ને તો એમને એમ ઢોકી દીધું હતું મેણ્યું અને કાર્પેટ. એટલે હતા સવારે આવીને પોળા કરી દીધા થોડા, એટલે વાયરો ખાઈ ગયો જો. અને પછી હવે ભરીને ઘેર લઈ જઈશું. આમ તો પલળી જાય આવું હતું તો એ થોડા તો પલળી જ ગયા હતા રાતે અંધારા.